શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ દ્વેષ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિ નમોસ્તુતે. નમસ્કાર મિત્રો, હું doctor Vipul Kanagara, Assistant Professor in History, Gujarat Arts and Science College, Ahmedabad. Diwali એક એવો તહેવાર છે મિત્રો કે જે સામાન્ય ઝૂંપડીમાં વસતા માનવીથી માંડીને મોટા મહેલોમાં વસતા લોકોને પણ અનેરો આનંદ આપે છે. અને મિત્રો, ભારતની એવી સંસ્કૃતિ રહી છે કે આપણે કર્મના સિદ્ધાંત ઉપર આધાર રાખીએ છીએ અને એ કર્મના સિદ્ધાંતની એક સરસ મજાની આજે મારે તમને વાત કહેવી છે. એક નાનકડું એવું ગામ હતું, ત્યાં રઘુ નામનો એક વ્યક્તિ દીવા બનાવવાનું કામ કરે. હવે દિવાળી નજીક આવી રહી હતી એટલે રઘુએ ઘણા બધા દીવા બનાવી નાખ્યા. પરંતુ આપ સૌ જાણો છો એમ આપણે બધા આજે ઇલેક્ટ્રોનિક દીવા ઉપર વધારે પસંદગી ફોડીએ છીએ, એટલે રઘુના દીવા વેચાયા નહીં. એટલે આજે રઘુ નિરાશ થઈ અને ઘરે બેઠો. એના પિતાને નિરાશ થઈને બેઠેલા જોઈને એનો પુત્ર એના પિતાજી પાસે આવે છે અને બોલે છે કે પિતાજી, આજે લોકો ઇલેક્ટ્રોનિક દીવા વધારે પસંદ કરે છે, તો તમે શા માટે આટલા બધા દીવાઓ બનાવો છો? ત્યારે રઘુએ બહુ સરસ જવાબ આપ્યો કે બેટા, અંધકાર ગમે તેટલો મોટો હોય પરંતુ હું પ્રકાશ ફેલાવવાનું કામ બંધ કરી શકું નહીં. અને આ વાત કહી નિરાશ મને રઘુએ પોતાનો દીવો છે એ ઘરની બહાર મૂક્યો. પરંતુ મિત્રો, આપણા ભારતીય સંસ્કૃતિની એ તાસીર રહી છે કે જે વ્યક્તિ સાચા મનથી કામ કરે છે એને એનું ફળ મળે જ મળે છે. અને થોડો સમય થયો ત્યારે ત્યાંથી ગામના પૂજારી નીકળ્યા. અને મિત્રો, સાચા હીરાની પસંદગી ઝવેરી જ કરી શકે. એટલે પૂજારીએ દીવો જોયો તો પૂજારીને દીવો બહુ જ પસંદ આવ્યો અને એને લાગ્યું કે આ દીવા મંદિરમાં અને ગામના દરેક ઘરમાં હોય તો કેવું સરસ થાય. એ વિચાર સાથે આ મંદિરના પૂજારી એ રઘુના ઘરમાં આવે છે અને રઘુને કહે છે કે રઘુ, તારા દીવા તો ખરેખર ખૂબ સરસ છે, તું કેટલામાં મને આપીશ? હવે રઘુને તો દીવા વેચાયા નહોતા એટલે એને જબરજસ્ત આશાનું કિરણ જાગ્યું અને રઘુએ કહી દીધું, અરે મહારાજ, આપ જે આપો તે હું લઈ લઈશ. એટલે મહારાજે એવું કીધું કે રઘુ, તું તારા બધા જ દીવા મને આપી દે. આ દીવામાંથી હું મંદિરને ઝગમગાવીશ અને બાકીના દીવા જે છે એ ગામના બાળકોને આપીશ, જેથી કરીને બાળકો પોતાના ઘરે આ દીવા મૂકે. એટલે રઘુએ હસતા મોંએ આ બધા જ દીવા પૂજારીને આપી દીધા. પૂજારીએ આ દીવાને સમગ્ર મંદિરની અંદર સજાવ્યા અને બાકીના દીવા જે છે એ બાળકોને આપ્યા. થોડો સમય થયો, સાંજ પડી એટલે રઘુના દીવાથી આખું ગામ ઝળહળી ઉઠ્યું. અને ત્યારે રઘુ એના પુત્રને જે વાત કહે છે એ આપણે ખરેખર સમજવા જેવી છે કે બેટા, પ્રકાશ ક્યારેય જાતો નથી, એ તો હંમેશા ફેલાય છે. આવું પ્રકાશનું પર્વ આજે આવી ગયું છે. ત્યારે દિવાળી વિશે વાત કરું તો દર દિવાળીએ આપણે ઘરની સાફ સફાઈ તો કરીએ જ છીએ, સાથે સાથે જે સમજદાર વ્યક્તિ જે છે એ પોતાના મનની પણ સાફ સફાઈ કરે છે અને પોતાનામાં રહેલા કેટલાક ખરાબ વિચારો, કુટેવો એને છોડી અને દિવાળીના દિવસે એ પોતાનું જીવન શુદ્ધ બનાવવાનું, નિરામય બનાવવાનું અને આનંદમય બનાવવાનો પ્રયત્ન કરે છે. અને ત્યારે ગુજરાતી સાહિત્યના કવિશ્રી એવા અનિલ ચાવડાની કૃતિ કહેવાનું મન થાય, યો આવી ગઈ દિવાળી દર વર્ષે આવે તેમ, આ વર્ષે તો સ્વયં પ્રગટીએ ચલો દીવાની જેમ. સૌની ભીતર પડ્યો હોય છે એક ચમકતો હીરો, ચાલો શોધીએ ભીતર જઈને ખુદની તેજ લગી. ભીતર ભર્યું છે અજવાળું ના ઝળહળીએ કેમ, આ વર્ષે તો સ્વયં પ્રગટીએ ચલો દિવાળી. ખરેખર આ દિવાળી આપણને આપણા હૃદયમાં રહેલા જે પણ કચરો છે, આપણા જીવનમાં રહેલી જે પણ ખામીઓ છે એને દૂર કરવાનું એક સરસ મજાનું માધ્યમ છે. એવા દિવાળીના ઇતિહાસ વિશે વાત કરવી છે ત્યારે દિવાળી કે દીપાવલી ભારતના પ્રાચીન અને સર્વાધિક ઉજવાતા તહેવારોમાંનો એક છે. દીપાવલી શબ્દનું મૂળ સંસ્કૃત શબ્દ દીપાવલિકામાં છે, જેનો અર્થ થાય છે દીપો યાની કે પ્રકાશ અને આવલી એટલે કે માળા, એટલે કે દીપોની માળા દ્વારા ઉજવાતો આનંદ ઉત્સવ. દિવાળી એટલે પ્રકાશનું પર્વ, જે અંધકાર પર પ્રકાશના, અનિષ્ટ પર સદગુણના અને અજ્ઞાન પર જ્ઞાનના વિજયનું પ્રતીક છે. આ તહેવાર માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવે છે. દિવાળીનો ઇતિહાસ અનેક પૌરાણિક અને ઐતિહાસિક કથાઓ સાથે જોડાયેલો છે, જે તેને બહુ આયામી મહત્વ આપે છે.
દિવાળી એ પાંચ દિવસનો ઉત્સવ છે, જે ધનતેરસથી શરૂ થઈને ભાઈ બીજ પર પૂર્ણ થાય છે. પ્રત્યેક દિવસનું પોતાનું આગવું મહત્વ અને આગવો ઇતિહાસ છે. સૌથી પહેલા વાત કરીએ તો ભગવાન રામનું અયોધ્યામાં પરત ફરવું. સૌથી પ્રચલિત માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી અને લંકાના રાજા રાવણ પર વિજય મેળવી તેમની પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યામાં પાછા ફર્યા હતા અને ત્યારે લોકોએ દિવાળી મનાવી હતી. એટલે અયોધ્યાના લોકોએ દીવા પ્રગટાવીને તેમનું સ્વાગત કર્યું હતું. તેથી આ તહેવાર દીપાવલી એટલે કે દીવાઓની હારમાળ તરીકે ઓળખાય. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા નરકાસુરનો વધ. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર દિવાળીના એક દિવસ પહેલા એટલે કે કાળી ચૌદસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અત્યાચારી રાક્ષસ નરકાસુરનો વધ કર્યો હતો. આ રાક્ષસે સોળ હજાર રાજકુમારીઓને બંધક બનાવી હતી. ત્યાર પછી વાત કરીએ દેવી લક્ષ્મીનું પ્રાગટ્ય. એક અન્ય લોકપ્રિય કથા મુજબ દિવાળીના દિવસે સમુદ્ર મંથન દરમિયાન ધનની દેવી માતા લક્ષ્મીનું પ્રાગટ્ય થયું. આથી આ દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ મહાવીર સ્વામીનું નિર્વાણ. જૈન ધર્મમાં દિવાળીનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન મહાવીર સ્વામીને નિર્વાણ પ્રાપ્ત થયું હતું, એટલે કે મોક્ષ પ્રાપ્ત થયો હતો અને તેમના મુખ્ય શિષ્ય ગૌતમ સ્વામીને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. ત્યાર પછી વાત કરીએ શીખ ધર્મમાં bandi chhor divas. શીખ સમુદાય આ દિવસે bandi chhor divas તરીકે ઉજવે છે.
શીખ ધર્મના અનુયાયીઓ આ દિવસે bandi chhor divas તરીકે ઉજવે છે. આ દિવસ ઉજવવા પાછળ એક ઇન્ટરેસ્ટિંગ કારણ છે. આ દિવસે શીખોના છઠ્ઠા ધર્મગુરુ હરગોવિંદસિંહ બાવન હિન્દુ રાજાઓ સાથે ગ્વાલિયરના કિલ્લામાંથી મુક્ત થાય છે. તેમના મુક્ત થવાની ખુશીથી શીખ સમુદાય તે દિવસે દીપોની હારમાળાથી દિવાળી ઉજવે છે. આવો પ્રકાશ પર્વ દિવાળી છે. દિવાળીના બીજા દિવસે આપણે સર્વે નૂતન વર્ષાભિનંદન એટલે કે નવા વર્ષની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરીએ છીએ અને ત્યારબાદ ભાઈ બીજની પણ આપણે ઉજવણી કરીએ છીએ. આવા મહત્વપૂર્ણ તહેવારોની હારમાળા આપણી સંસ્કૃતિમાં જોવા મળે છે. ત્યારે દરેકને આવનારી દિવાળી અને દરેક તહેવાર માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવનારા દિવસોમાં આપણે બધા જ સાથે મળી અને સશક્ત ભારતનું નિર્માણ કરીએ એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.